આજે અમે એટલે Cinema Sahitya પહોંચ્યું છે ઉંબરો, જે આવનારું મૂવી છે 24 જાન્યુઆરીના, એની સ્ટાર કાસ્ટ સાથે ઉત્તરાયણ મનાવવા માટે આવ્યા છીએ. તો ચલો આપણે બધાને મળીએ, એમને પૂછીએ, એમનો અનુભવ પૂછીએ. પણ એના પહેલાં તમે આ ચેનલ પર નવા આવ્યા હોય અને પહેલી વાર આંટો મારવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયો ગમે તો શેર કરો અને નોટિફિકેશન ઓન રાખી દેજો. ચલો, ઉંબરો મૂવીના અન્ય એક આપણે સ્ટાર અભિનેત્રીને મળીએ, એમની સાથે વાત કરીએ. VineetaJoshi આપણી સાથે છે, એમને પૂછીએ કે ઉત્તરાયણનો માહોલ કેવું એન્જોય કરી રહ્યા છો તમે, અને દેન આપણે ઉંબરો વિશે વાત કરીશું.
બિલકુલ. એક ખાસ વાત કહું બધા જ પ્રેક્ષકોને, તમને બધાને, કે હું પહેલી વાર ગુજરાતમાં ઉત્તરાયણ સમયે આવી છું આ રીતે અને આ સેલિબ્રેશન જોઈ રહી છું. હું ઓફકોર્સ મારા રૂટ્સ ગુજરાતના જ છે, હું પોરબંદરની છું, કાઠિયાવાડની છું, પણ મારો જન્મ અને મારું આખું જીવન ઓબ્વિયસ મારો બેઝ મુંબઈમાં છે. પણ ઉત્તરાયણનું જે આ સેલિબ્રેશન હું અહીંયા જોઈ રહી છું એ જોઈને મને એટલું બધું આમ અંદરથી એટલી બધી ખુશી અને આમ ઓલમોસ્ટ હું ગળગળી થઈ ગઈ કે આ આપણું કલ્ચર અને લોકો જે રીતે મળી રહ્યા છે, ખાવા પીવાની બધી આપણી જે વાનગીઓ છે એ બધું જોઈને મને આમ એટલું ગમી રહ્યું છે ને, કારણ કે હું અહીંયાની છું, ઓબ્વિયસલી મારા રૂટ્સ અહીંયાના છે. તો મારી માટે એકચ્યુઅલી આ બહુ સારી વાત છે કે ઉમરોના સંદર્ભમાં અમે અહીંયા આવ્યા અને મને આ સેલિબ્રેશનનો ભાગ બનવા મળ્યો. એટલે હું બહુ બહુ આભારી છું તમારા બધાની. અને અમે અમારી ફિલ્મ લઈને અહીંયા આવ્યા છીએ. ઉંબરો એક એવી ફિલ્મ છે જેમાં તમને જેમ ઉત્તરાયણના દિવસે આકાશમાં આટલા બધા કલરની રંગની પતંગો જોવા મળે, એવા બહુ બધા રંગો તમને ઉંબરો આ ફિલ્મમાં જોવા મળશે. મેઘધનુષના જેમ 7 રંગો હોય છે, એમ આ 7 બહેનો પોતાના 7 અલગ અલગ રંગો લઈને ઉંબરો ઓળંગીને લંડન જઈ રહી છે પહેલી વાર એકલી. હવે આમાં શું થશે, બધી બહેનો જશે, એ લોકોને લંડનમાં કઈ કઈ મુશ્કેલો આવશે, કેવી રીતે મેનેજ કરશે, અને એની સાથે બે એવા પાત્રો છે, કીર્તિ અને કિરણ, જે બે પુરુષો છે જે આમાં પોતે ટૂર અરેન્જ કરવાવાળા દેખાડ્યા છે કેરેક્ટર્સ, અને અમને લઈ જઈ રહ્યા છે. આ લેડીઝ ટૂર છે બેસિકલી. તો ઉમરોનો આખો અનુભવ, ઉમરોની વાર્તા, ઉમરોનું જે ઇમોશન છે એ એઝ એન એક્ટર અને વ્યક્તિ તરીકે મને એટલું બધું મારા હૃદયને નજીક છે, કારણ કે મને મજા આવી આ વાર્તા ભજવવાની. અભિષેક સર અને Abhishek Shah જોડે જ્યારે કામ કરવાની વાત આવે તો હેલ્લારો બધાને યાદ છે, અને કયા પ્રકારના ફિલ્મ મેકર છે આપણને ખબર છે, કેવી વાર્તાઓ પ્રસ્તુત કરે છે, નારીને કઈ રીતે જોવાનો એમનો જે લેન્સ છે જે પ્રસ્તુત કરે છે. અને તમને બધાને આમાં, અને ફક્ત સ્ત્રીઓ જ નહીં, પુરુષો, બાળકો, પરિવાર તરીકે જ્યારે તમે આ ફિલ્મ જોશો ને, એમાં બધી જ વ્યક્તિને એ વસ્તુ કનેક્ટ થશે એવી આ વાર્તા છે, કારણ કે આપણા જીવનમાં આવું બન્યું જ હોય, એટલું બધું રિલેટેબલ છે આખું આ કોન્ટેન્ટ. તો તમે તમારા સહપરિવારને લઈને ઉંબરો જોવા જજો 24 તારીખે તમારા નજીકના સિનેમાગૃહમાં, અને આ વાર્તા તમને બહુ જ ગમશે.
રડવું પણ આવશે, હસવું પણ આવશે અને રડતા રડતા પણ હસવું આવશે. અને છેલ્લે જે રીતે ઉંબરો ઓળંગ્યા પછી આ સાત બહેનો કઈ રીતે એમને જે ઉડવાની પાંખો મળી છે, જેમ આપણને જીવનમાં બધાને કંઈ ને કંઈ ડ્રીમ્સ હોય, સપનાઓ હોય, પણ એ ડ્રીમ્સ કોઈને કહેવાની જે તાકાત છે કે એ ડ્રીમ્સ વિશે હું કંઈ કરું, એ જે હિંમત છે એ ઘણીવાર જીવનમાં આપણી પાસે નથી હોતી. સંજોગો એના કારણ હોય છે અથવા કોઈ લોકો પણ એના કારણ હોય છે, પણ એ ઉંબરો પાર કરીને આપણે જે પોતાના સપનાઓને અચીવ કરવાની એક જે હિંમત કરી લેતા હોય છે એની આ વાર્તા છે. અને અમે બહુ પ્રેમથી આ આખી ફિલ્મ બનાવી છે અમે બધાએ. તો તમે બધા જોજો અને આ ફિલ્મને પ્રેમ આપજો અને જે પણ તમારા રિવ્યૂઝ હોય એ અમારા સુધી પહોંચાડજો. એનું સોંગ રિલીઝ થઈ ગયું છે, લંડન કે લીમડી, ફર્સ્ટ સોંગ, બધા જોજો. અને હું બધા જ દર્શકોની ખૂબ ખૂબ આભારી છું કે તમારા લીધે અમે લોકો આ વસ્તુ કરી શકીએ છીએ અને અમને આનંદ આવે છે તમને લોકોને એન્ટરટેન કરવામાં. તો આવી જ રીતે તમારો પ્રેમ અમને આપજો and thank you so much for this lovely interview. મારા બધાને ખૂબ ખૂબ ઉત્તરાયણના શુભેચ્છાઓ.
Thank you.